સુરત લિંબાયત વિસ્તારમાં ચાળીસ જેટલા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા નવયુવાઓ અને શહેરને નશામુક્ત કરવા સ્વતંત્ર દિવસે અનોખી ઝુંબેશ ચલાવી લોકો સમક્ષ નાટક રજૂ કર્યા હતા, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા અગિયાર હજારનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો.
જેએસબી વકફ કમિટીના રફીકભાઈ લાલ બિલ્ડિંગવાળા અને જેએસબી ગ્રુપના નયનભાઈ લાકડાવાળા અને ઇન્સાફ ફાઉન્ડેશન, મહારાષ્ટ્ર મુસ્લિમ સમાજ અને અન્ય ચાળીસ જેટલી સંસ્થા દ્વારા મીઠી ખાડી લાલ બિલ્ડિંગ પાસે વ્યસન મુક્તિ ઝુંબેશને લઈ વ્યસન મુક્તિનો એક પ્રોગ્રામનું આયોજન કરાયું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અને લિંબાયત પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને પોલીસ સ્ટાફે પોલીસ કમિશનર સાહેબે ડ્રગ્સના દુરુપયોગ વિશે વાત કરી, ડ્રગ્સ વેચનારાઓ સામે કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી. આ પ્રોગ્રામમાં નશાને લઈ એક નાટકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા અગિયાર હજારનો પુરસ્કાર આપવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં મીઠી ખાડી વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ પ્રોગ્રામમાં ભાગ લેનાર ચાળીસ જેટલી સંસ્થાઓના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું.
જે લિંબાયત વિસ્તારમાં સ્વતંત્રતા દિવસ કે શુભ પર્વ પે એક આ વિસ્તારના લોકો દ્વારા કુલ ચાલીસ જેટલા ટ્રસ્ટ જો કામ કરે છે જો એ પ્રજાહિતો માટે, એના નેજા હેઠળ એક નશામુક્ત જો એ આપણા સુરતના એક અભિયાન તહેત જો એક અહીંયા સરસ જો એ એક નાટ્ય રૂપાંતરણ કરવામાં આવે, જો અમારા નાના દીકરા દીકરીઓના માધ્યમથી કે નશાના દૂષણ અને એના કેવી રીતે દૂર એનાથી થઈએ જોઈએ એના માટે જો એક મંચન પણ કરવામાં આવ્યા. અને સાથોસાથ જો એ અમે લોકો અહીંયા જ્યારે સુરત સુરત પોલીસ અમારા જો એરિયાના જો પીઆઈ, ડીસીપી બધા લોકો હાજર રહીને લોકોને સમજ પાડી કે આ જો દૂષણ છે નશાના એનાથી કેટલા નુકસાનો છે, કેવી રીતે દૂર રહેવા જોઈએ. અને સુરત શહેર police no drugs in Surat city જો અમારા ગૃહ વિભાગનો એક આદેશ છે, એના હિસાબથી કે શું શું અમે કાર્યવાહી કરીએ છીએ, કેટલા કાર્યવાહીઓ થઈ, આવનાર દિવસોમાં અમે કેટલી કાર્યવાહી કરવાના છીએ, એના પબ્લિકને જો અમને મદદ જોઈએ એના માટે જો અમે લોકો અત્યારે બધું ઘણી બધી જો અમે ચર્ચાઓ થઈ જોઈએ. અને સાથોસાથ જો હું બધાને ખાતરી આપું છું કે કોઈ પણ વ્યક્તિ જો આ નશામાં નશાકારક કોઈ પણ વસ્તુને વેચાણ કરશે તો એના ઉપર ભલે નવ્વાણું વખત બચી જાય, લેકિન એક વખત આ પકડવાના છે, કારણ કે પોલીસ સતત આ લોકોનો ઉપર જ છે જો. અને એક વખત પકડ્યા પછી જો એના જો બી કોર્ટમાં સજા થાય, આ રીતેની ઇન્વેસ્ટિગેશન અને પછી જો પ્રોપર્ટી આ લોકો વસાયેલી છે જો આ પ્રોપર્ટી બી અમે લોકો જોઈશ કે અગર ઇલીગલ છે તો એના બી ડિમોલિશન થશે જો. અને પીટ એનડીપીએસ એક્ટ છે જેમાં જોગવાઈ છે કે આ નશા વેચીને જેટલા બી પૈસા એના ભેગા કરીને જેના જેના નામે ઉપર પ્રોપર્ટી વસાઈ તમામ પ્રોપર્ટીનો જો એ સીઝર કરવામાં આવશે જો. તો અમે બધાને વોર્નિંગ પણ આપીએ છીએ એવા લોકોને જો જો આ બધા ધંધામાં છે, અને સાથે સાથે લોકોને અપીલ પણ કરીએ છીએ કે આપ કોઈ પણ સંજોગોમાં આપના ઘર પરિવાર, યાર મિત્ર કોઈ બી હોય તો આ ચીજોમાં નહીં ફસાય જોઈએ. અને જ્યારે પણ જરૂરત પડે તો અમારે પોલીસને કોન્ટેક્ટ કરે. અમારા વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક સેલ એસઓજીના જો બ્રાન્ચ છે એ આ ચાલુ કરવામાં આવી છે, ત્યાં બી નશા મુક્ત કરવા માટે જો એ મદદ કરવામાં આવે છે. અમારા અસી જેટલા ડાક્ટરોના ટીમ છે પૂરા સુરત શહેરમાં જો આપણે એના મદદ કરે છે. આ બધા આ અમારે તમારે સહકારની જરૂરત છે, અમે બંને લોકો મળીને પૂરા કરીએ.
સર, ડૉક્ટરની વાત કરીએ તો આજે આ મેડિકલવાળા જેટલા પણ છે, વગર પ્રેસ્ક્રિપ્શનનો જે દવાઓ આપે છે, એના વિશે શું અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું?
અત્યારે જો ગૃહ વિભાગ અમારા માનનીય ગૃહ રાજમંત્રી સાહેબ સંઘવી સાહેબના તરફથી એ પૂરે રાજ્યમાં એક ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં સાડે ત્રણસો વધુ જો મેડિકલ સ્ટોર્સ અમે લોકો ચેક કર્યા હતા. ઘણા બધા ઉપર કેસીસ થયા હતા અને આ લોકોને અમે વોર્નિંગ પણ આપીએ છીએ અને સાથે સાથે અમારી કાર્યવાહી બી ચાલુ છે કે એક પણ મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર એવી કોઈ દવા જે લોકોના હેલ્થ માટે ખતરનાક છે એના આપશે તો એના ઉપર બી એનડીપીએસના ગુના અમે દાખલ કરીશ, એના પૂરા સીલ કરવામાં આવશે અને એના સજા બી થાય. આ પ્રકાર અમે કાર્યવાહી કરી, જેથી એના બી ચેતવણી છે કે આપ કોઈને હેલ્થ સાથે ખેલવાડ ન કરે.